બગસરા શહેરમાં પટેલવાડી ખાતે મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજના અંતર્ગત માર્ગદર્શન મળે તેવા હેતુથી નારી સંમેલન યોજાયું હતું ને બહોળી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. મહિલાઓને નારી અદાલતના કાર્યો, મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાઓની માહિતી અને માર્ગદર્શન મળે તેવા હેતુથી ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા વહીવટીતંત્ર અમરેલીના સંયુક્ત ઉપક્રમે બગસરા શહેરમાં આવેલ પટેલવાડી ખાતે પણ નારી સંમેલનનું આયોજન જિલ્લા પંચાયત ઉપપ્રમુખ સહિત ધારાસભ્ય કાકડિયાના ધર્મપત્ની કોકિલાબેન કાકડિયા તથા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, શહેર ભાજપ પ્રમુખ ધીરુભાઈ કોટડિયા અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ નારી સંમેલનનું કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આઈસીડીએસ શાખા દ્વારા આયોજન કરાયું હતું અને સીડીપીઓ એ જણાવ્યું હતું કે આ સમગ્ર આયોજન મહિલાઓને નારી અદાલતના કાર્યો તથા મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાઓથી માહિતગાર કરવા માટે કરવામાં આવ્યું હતું.
ધારી વિધાનસભા, જેવી કાકડિયાના ધર્મપત્ની. આજે બગસરા તાલુકાનું જે નારી સંમેલન યોજાયું પટેલવાડી બગસરા મુકામે, તો એમાં ગુજરાત રાજ્ય આયોગ દ્વારા જે નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, એમાં દરેક વિભાગના અધિકારીઓ અને નારીને કાયદા અને પ્રશિક્ષણનું જે મહત્ત્વ સમજાવવામાં આવ્યું તે ખૂબ અનેરું હતું અને મહિલાઓને ખૂબ જાગૃત કરવામાં આવી. બાકી ઘણા રાજકીય લોકો પણ હતા, જિલ્લા પંચાયતના સદસ્યો પણ હતા અને અધિકારીઓએ સુંદર મજાનું માર્ગદર્શન આપી અને મહિલાઓને ઉજાગર કરી છે અને મહિલાઓના હાથ મજબૂત થાય અને પુરુષની સમોવડી બને એવી આ સરકાર જે યોજનાઓ લઈ આવી છે, એમાં ખૂબ ઘણી નારી જાગૃત ન હોય તો એમને જાગૃત કરવામાં આવી અને નારીને સક્ષમ કરવા માટે જે સરકાર પ્રયત્ન કરી રહી છે તે ખૂબ ખૂબ જ બિરદાવવા લાયક છે અને નારીને મહત્ત્વ આપ્યું છે આ સરકારે, ત્યારે નારી એક છે એ બેલેન્સ થઈ અને પોતાના સમાજની અંદર કાર્ય કરી શકે એવા પ્રયત્ન કરવામાં આવ્યા.
આજરોજ આપણે બગસરા ખાતે ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલું હતું. આ આયોજનનો મુખ્ય હેતુ નારી શક્તિને માર્ગદર્શન કાયદાકીય છે, યોજનાકીય છે, પૂરું પાડવાનો હતો અને આમાં મોટાભાગની બગસરા તાલુકાની મહિલાઓ ઉપસ્થિત રહી હતી. કાર્યક્રમ છે એ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી સુરેશભાઈ પાથરના અધ્યક્ષસ્થાને કરવામાં આવેલો હતો. કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબના ધર્મપત્ની શ્રી કોકિલાબેન કાકડિયા ઉપસ્થિત રહ્યા હતા.
અશોક મણવર સાથે bureau report, today Gujarati news.